નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે ને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના સમાચારો પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ધ્રાંગધ્રા દ્વારા સ્વચ્છતા અભિયાન, ફ્રૂટ વિતરણ સહિતના સેવાકીય કાર્યો હાથ ધરાયા હતા. દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત આખામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓના કાર્યક્રમો હાથ ધરાયા છે. ત્યારે ધ્રાંગધ્રા ભાજપ દ્વારા પૂર્વ મંત્રી આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં સ્વચ્છતા અભિયાન, પ્લાસ્ટિક મુક્ત ભારતના સંદેશ આપવા સાથે રોડ રસ્તા ઉપર પડેલા પ્લાસ્ટિકનો નાખવાની સ્વચ્છતા જળવાઈ રહે તે માટે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, પાલિકા પ્રમુખ સંગઠનના હોદ્દેદારો સહિત સુધરાઈ સભ્યો દ્વારા શહેરના વિવિધ રોડ રસ્તાઓ પર પ્લાસ્ટિક સહિતનો કચરો વીણી દરેક દુકાનદાર તેમજ લોકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે વિનંતી કરવામાં આવી હતી.
સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી, વિવિધ સંસ્થાઓ અને અનેક લોકો માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને સેવાકીય દિવસ તરીકે ઉજવે છે. અનેકવિધ પ્રકારના સેવાકીય કાર્યો કરે છે. આજે ધ્રાંગધ્રા શહેર મંડળ અને ધ્રાંગધ્રા નગરપાલિકાના પદાધિકારી સદસ્યો દ્વારા ધ્રાંગધ્રા શહેરમાં પણ વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલની અંદર આજે ફ્રૂટ વિતરણ દર્દીઓને કરવાનો કાર્યક્રમ યોજાયો છે. સાથોસાથ ધ્રાંગધ્રા શહેરની હોસ્પિટલની અંદર આજે જન ઔષધિ કેન્દ્રનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે. આજે જે સ્વચ્છતાના આગ્રહી માનનીય નરેન્દ્રભાઈ મોદી છે, જેમના કારણે સમગ્ર દેશની અંદર સ્વચ્છતા માટેના અનેક નવા માપદંડો, અનેક નવા પથદર્શક દિશા ચિહ્ન કાર્ય થયું છે, ત્યારે એ સ્વચ્છતાના કાર્યક્રમને લઈને ધ્રાંગધ્રા શહેરની મુખ્ય બજારોમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક બંધ થાય અને એના માટેનો સંદેશો પ્રત્યેક વેપારી વ્યક્તિ સુધી પહોંચે એના માટેનો ધ્રાંગધ્રા નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, પદાધિકારીઓ, સંગઠનના તમામ મિત્રો દ્વારા પ્લાસ્ટિક વીણવાનો અને સ્વચ્છતાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે.